મુન્દ્રા ખાતે ગૌ સેવા સમિતિ દ્વારા ગીતા રબારી અને નિલેશ ગઢવીના લોકડાયરાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ આ સંતવાણીની રંગત માણી હતી. મુન્દ્રા આમતક બ્યુરોના અબ્દુલ મજીદ સમા સાથે હરેશગર ગુસાઈનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રાના ગૌસેવા સમિતિ દ્વારા ખાસ કરીને ગાયોના લાભાર્થે એક લોકડાયરાનું અને સંતવાણીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા કલાકાર ગીતા રબારી અને નિલેશ ગઢવી ઉપસ્થિત રહી અને સંતવાણીની મોજ કરાવી હતી. મુન્દ્રા તથા આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ગીતા રબારી તથા નિલેશ ગઢવીના લોક ડાયરાની રંગત માણી હતી. આ તકે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા લોકોએ ગૌ સેવાને ધ્યાનમાં રાખી અને મોટી રકમની ગૌર કરવામાં આવી હતી. આ તમામ રકમ છે એ ગાયોના લાભાર્થે વાપરવાની પણ આયોજકો દ્વારા આ સંતવાણીમાં વિશેષ જાહેરાત કરવામાં આવી હતી. લોકોએ ઉત્સાહપૂર્વક ગૌર કરી અને લાભ લીધો હતો.
કે ઘૂંઘરું તૂટ ગયે.